કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જે કૃતજ્ઞતાનો જે ભાવ છે, ગ્રેટિટ્યૂડ છે, તે વ્યક્તિને જમીનથી જોડેલો રાખે છે અને તેનાથી જ વ્યક્તિ અભિમાની નથી બનતો. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે કોઈ અજ્ઞાતે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે ગુરુત્વાકર્ષણ, ગ્રેટિટ્યૂડ. કોઈ અજ્ઞાતે લખ્યું છે કે જે ઉપર જાય છે તે ચોક્કસ જ નીચે આવશે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે. અહીંયા જે ગુરુત્વાકર્ષણનો નિયમ છે તેની વાત છે. આપણે આપણા ભણવામાં, સ્કૂલમાં જે પણ શીખ્યા હતા તેમાં આપણને આ વસ્તુ શીખવા મળી જતી કે ગુરુત્વાકર્ષણ એક એવું છે કે જેટલી વસ્તુ જોરથી ઉપર જશે તેટલા જોરથી તે નીચે પટકાશે. આવું કંઈક આપણી સફળતા માટે, આવું જ કંઈક આપણા પોતાના માટે પણ લાગુ પડે છે. અહીંયા વાત એટલી જ છે કે જ્યારે વ્યક્તિને સફળતા મળે છે, ખૂબ ઓછા સમયમાં ઘણું બધું પ્રાપ્ત થઈ જાય છે, ત્યારે વ્યક્તિમાં એક અભિમાન આવી જાય છે અને આ અભિમાન છે તે લોકોથી દૂર લઈ જાય છે. વાત ફક્ત એટલી જ છે, જ્યાં આપણને સફળતા મળી છે, સફળતા પાછળ ઘણા બધા લોકોનો હાથ હોઈ શકે છે, ભલે ચોક્કસ આપણી પોતાની મહેનત છે, છતાં પણ આપણી સાથે ઘણા બધા લોકોએ આપણી દિશામાં કામ કર્યું હશે, આપણા માટે સપોર્ટ સિસ્ટમ બન્યા હશે, આપણને સાથ આપ્યો હશે, પરિસ્થિતિ એવી બની હશે કે ચીજ વસ્તુઓનો આપણે ઉપયોગ કર્યો હશે. તો આ બધું જ માટે આપણે કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કરવો ખૂબ જ જરૂરી છે. કારણ કે જ્યારે આપણને મદદ માટે કે કંઈ પણ વસ્તુ માટે કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કરીએ છીએ તો આ કૃતજ્ઞતાનો ભાવ આપણને અભિમાની થતાં અટકાવે છે અને તેનાથી જ આપણે જમીનથી જોડાયેલા રહીએ છીએ અને બીજા લોકોને પણ સમજી શકીએ છીએ. તો બસ મારા મિત્રો, વાત એટલી જ છે. ગુરુત્વાકર્ષણ જે નિયમ છે યાદ રાખવાનો છે. જ્યારે પણ આપણને સફળતા મળી છે તેવો અનુભવ થાય છે અથવા આપણે કંઈ પ્રાપ્ત કર્યાનો અનુભવ થાય છે, અહેસાસ થાય છે, તો આ બધી વખતે આપણે હંમેશા પોતાની જાતને સંભાળવાની છે. અભિમાનને મગજ ઉપર ચડતા, મન ઉપર ચડતા અટકાવવાનું છે અને જ્યાં જ્યાં આપણને મદદ મળી છે તે બધા માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની છે. કૃતજ્ઞતાનો ભાવ જ છે જે વ્યક્તિને અહંકારી થતાં, અભિમાની થતાં અટકાવે છે. તો બસ મારા મિત્રો, કૃતજ્ઞતાનો એટલે કે ગુરુત્વાકર્ષણનો આ જે કંઈ નિયમ છે, ગ્રેવિટીનો જે નિયમ છે તે આપણે સમજીએ અને આપણા જીવનને એવી રીતે બનાવીએ એવું કે આપણને ગમે ત્યારે સફળતા મળે, ગમે તેટલી સફળતા મળે, પણ જમીનથી જોડાયેલા રહેવું અને કૃતજ્ઞતા વ્યક્ત કરવી. કારણ કે નિયમમાં લખેલું છે ગુરુત્વાકર્ષણ નિયમમાં કે જે ઉપર જાય છે તે નીચે આવશે જ. Thank you.